ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ મેઘરાજાએ સટાસટી બોલાવતા સમગ્ર પંથકમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સમગ્ર પંથકમાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. લોકોના ઘરમાં પાણી ઘૂસવાથી મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે, તેમજ ફેસ મજૂરોની મુશ્કેલી પણ વધી છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ગયું છે. સવારથી ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ મનમૂકી વરસી રહ્યા છે, જ્યારે સમઢિયાળા, લાઠ, મજેઠી જેવા ગામમાં લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે. લાઠ ગામનો વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ થઈ ગયો છે.
અમારે અત્યારે ત્રણ કલાકની અંદર બાર ઇંચ વરસાદ પડી ગયો છે. તબાહી તબાહી, ખેડૂતનો મોલ નિષ્ફળ ગયો છે. તાત્કાલિક સર્વે. અત્યારે કોઈ અમે ફોન કર્યો તો કોઈ અધિકારી જોવાય નથી આવ્યું, કોઈનો ફોન નથી આવ્યો. બરોબર, તમે જોઈ શકો છો અમારે અમારી દશા જોઈ લો. અત્યારે આ હાલની તકમાં અમારી દશા જોવો, કેટલું પાણી છે, તબાહી મચાવી છે. અને અમારી હાલની તકમાં અટાણે ખેડૂતના ખેતરોમાં ચાર ચાર ફૂટ પાણી ભર્યા છે. અમારું બધું નિષ્ફળ ગયું છે. સુખવાર, ખાતર, બિયારણ. તાત્કાલિક સર્વે કરો. અમારા ગામના ગ્રામ સેવકે બચારા કાલે પમદી ખેતરોમાં તપાસ કરી હતી, કોઈ બીજો અધિકારી નથી આવ્યો. બરોબર, એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આવી સર્વે કરો, કારણ કે અત્યારે મજૂર વર્ગના ઘરની અંદર અનાજ નથી. પાંચ દી થયા એમને અખંડ વરસાદ પડે છે, બચારા મજૂરી મળી નથી મજૂર માણસને. તો સરકાર ક્યાં ઊંઘમાં હોતી છે? એના કરતા અમારા પાટણાના પોલીસ ખાતું સારું કે પાટણના સાહેબ આવીને તાત્કાલિક અમારી મુલાકાત લે છે. બે દી પહેલા ઓનરને પૂર આવ્યું હતું ત્યારે પાટણના સાહેબો અને પીએસ આવી અને અમને આશ્વાસન આપી ગયા કે કાંઈ પણ જરૂર પડે ને તમે તાત્કાલિક ફોન કરજો. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.